Junagadh જિલ્લાના નવ તાલુકા અને મહાનગરપાલિકાના આઠ ઝોનમાંથી તાલુકા કક્ષાની 30 મીટર દોડ, 50 મીટર દોડ અને સ્ટેન્ડિંગ બ્રોડ જમ્પની સ્પર્ધામાં 1થી 8 ક્રમાંકે વિજેતા થયેલા ભાઈઓ બહેનો માટે જિલ્લા કક્ષા બેટરી ટેસ્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં જિલ્લા કક્ષા બેટરી ટેસ્ટનું આયોજન સરદાર પટેલ રમત સંકુલ, ગાંધીગ્રામ ખાતે કરાયું હતું. જિલ્લા કક્ષા બેટરી ટેસ્ટમાં ભાઈઓ તથા બહેનોએ બહોળી સંખ્યામાં ભાગ લીધો હતો. જેમાં જિલ્લા કક્ષા બેટરી ટેસ્ટમાં મેરિટના આધારે પસંદગી પામેલ ખેલાડીઓને રાજ્ય કક્ષાએ ટેસ્ટ લેવામાં આવશે. તેમજ ડિસ્ટ્રિક્ટ લેવલ સ્પોર્ટ્સ સ્કૂલની યોજના હેઠળ નિષ્ણાંતો દ્વારા પ્રતિભાશાળી ખેલાડીને તાલીમ આપવામાં આવશે. જેમાં કસોટી ઇન્ચાર્જ તરીકે જશરાજ દહીમાની નિમણૂક કરવામાં આવી હતી. આ ઉપરાંત આયોજનને સફળ બનાવવા માટે જિલ્લા રમત વિકાસ અધિકારી, team manager, observation coach, trainer સહિતનાઓએ જહેમત ઉઠાવી હતી.
नमस्कार, मैं Bhushan Kumar Yadav, District Sport Development Officer, Sports Authority of Gujarat द्वारा आयोजित बैटरी टेस्ट का आयोजन सरदार पटेल स्पोर्ट्स कॉम्प्लेक्स में किया जा रहा है, जहां पर अंडर 9 और अंडर 11 के बच्चे प्रतिभाग कर रहे हैं। इस प्रतिस्पर्धा के दौरान बच्चों को रिफ्रेशमेंट और खाने की सुविधा दी जा रही है और इन बच्चों का मूल्यांकन हमारे स्पोर्ट्स अथॉरिटी ऑफ गुजरात द्वारा एक्सपर्ट ऑफिशियल द्वारा किया जाएगा। ये बच्चे डिस्ट्रिक्ट के बाद स्टेट में प्रतिभाग करेंगे, स्टेट में फाइनल मेरिट बनेगी, फिर ये बच्चे डीएलएसएस में जाएंगे, जहां पर इनको खाने पीने और रहने के लिए सारी सुविधाएं दी जाएगी। इसके साथ ही साथ स्पोर्ट्स कंपटीशन कोई भी हो, उसका नेशनल, इंटरनेशनल लेवल की सारा जो है उनको एक्सपोजर दिया जाएगा, ताकि ये बच्चे अच्छे से अच्छा स्पोर्ट्स में प्रदर्शन कर सके और भारत का प्रतिनिधित्व करें।
Junagadh કોર્પોરેશનની આરોગ્ય શાખામાંથી કમિશનર સાહેબની સૂચનાથી અને માનનીય એમઓએચ સાહેબના માર્ગદર્શન નીચે ગાંધીગ્રામ અર્બન હેલ્થ સેન્ટરની આરબીએસકેની ટીમ ગાંધીગ્રામના જફર મેદાન ખાતે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં જે બેટરી રમત કક્ષાનું આયોજન કરવામાં આવે છે, તેમાં મેડિકલ ટીમ તરીકે અમને અહીં મોકલેલા છે. મેડિકલ ટીમ તરીકે જે બાળકો અહીંયા હરીફાઈ દરમિયાન જે બાળકને ચક્કર આવવા, પડી જવું વગેરે જેવી પ્રાથમિક જે ઈજાઓ થાય તેની પ્રાથમિક સારવાર આપી અને વધુ જરૂર જણાય તો એને આગળના સેન્ટર ઉપર રિફર કરવામાં આવે છે.
સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા આજે બેટરી ટેસ્ટનું Junagadh જિલ્લા કક્ષાએ આયોજન થઈ ગયું છે. હું મારી ડ્યુટી, હું ડીએલએસએસ દ્વારકા વોલીબોલ કોચ તરીકે ફરજ બજાવું છું. અત્યારે મારી ડ્યુટી અહીંયા Junagadh ખાતે ઇન્ચાર્જ, કસોટી ઇન્ચાર્જ તરીકે ફાળવવામાં આવી છે અને અહીંયા મારે 2 દિવસ અગાઉ હું અહીં મેદાન અને સાધનો અને મેં મિટિંગ કરેલી છે કે બધી સુવિધાઓ કેવી છે, બાળકો માટે આપણે બધા ફ્રૂટ, જમવાનું, નાસ્તો અને બધું સારી સુવિધા આપવામાં આવે છે. એ બધાને મારે ધ્યાન રાખવામાં આવે છે, એટલે અમને બે બે કોચિસના ડ્યુટી ફાળવવામાં આવી છે અને ખૂબ સરસ આયોજન થઈ ગયું છે. અને અત્યાર સુધી કાલે બહેનોની ટેસ્ટ પૂરી કરી, અત્યારે ભાઈઓની ટેસ્ટ ચાલુ છે અને આમાંથી જે બાળક આગળ જશે તે ડીએલએસએસ, આપણે સ્પોર્ટ્સ સ્કૂલ દરેક જિલ્લામાં એક એક સ્કૂલ આપેલ છે ગુજરાત સરકાર દ્વારા, સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાતની. તેમાં બાળકને સ્પોર્ટ્સમાં જમવાનું, રહેવાનું અને શિક્ષણ અને ટીએ તેનું દર મહિને તેના સ્ટાઇપન્ડ એના ખાતામાં 800 રૂપિયા આપણે જમા ગુજરાત સરકાર દ્વારા થાય છે અને પૂરી સુવિધા આપણે સરકાર દ્વારા આપણે આપવામાં આવે છે.